ગુજરાતની પહેલી એવી ભરૂચના ફુરજા બંદરથી 250 વર્ષથી નીકળતી જગન્નાથજીની રથયાત્રાએ શહેરીજનોને ભાવ વિભોર કર્યા. શણગારેલા ત્રણ સુંદર રથમાં અલંકારોથી સુશોભિત પ્રભુ સહ પરિવાર બિરાજમાન થયા હતા. ભાજપ, કોંગ્રેસ સહિત તમામ રાજકીય પક્ષોના આગેવાનો યાત્રામાં સહભાગી થયા હતા. ભોઈ સમાજના પ્રમુખ ભદ્રીશ જાદવ, આગેવાનો, ભક્તો અને શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મહાનુભાવોએ પ્રભુના રથને ખેંચવાનો લ્હાવો લીધો હતો. ભજન મંડળીના સથવારે ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં યાત્રા કતોપોર બજાર પહોંચતા મુસ્લિમ બિરાદરો દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું હતું. જૂના ભરૂચના પરંપરાગત રૂટ પરથી યાત્રા કોમી એખલાસ અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સોનેરી મહેલ ખાતે સંપન્ન થઈ હતી.
ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા આજે નગરચર્યાએ નીકળી રહ્યા છે, નગરજનોને દર્શન આપવા માટે, એમના હાલચાલ પૂછવા માટે. વર્ષોની આપણી આ ધાર્મિક પરંપરાનું પાલન એ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો સમગ્ર ભરૂચ શહેર અને જિલ્લામાંથી આજના ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ભગવાન જગન્નાથની આ રથયાત્રાને સફળ બનાવવા માટે ધાર્મિક આનંદ અને ઉલ્લાસના વાતાવરણમાં તમામ ભક્તો ભેગા થઈને આજનો આ ધાર્મિક પર્વ છે એને ઉજવણી કરવા માટે થનગની રહ્યો છે.